સિહોર વખાર ચોક ખાતે આવેલ લાલજી મંદિર ખાતે હિંડોળાના દર્શન માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓએ લાભ લીધા.
આજરોજ સિહોર લાલજી મંદિર હિંડોળા દર્શન સિહોર નગરપાલિકા પૂર્વ પ્રમુખ બહેનશ્રી નંદિનીબેન ભટ્ટ, પૂર્વ સિહોર નગરપાલિકા સદસ્ય મીનાબેન મહેતા, સિહોર ભાજપ મહિલા મોરચા પૂર્વ પ્રમુખ હર્ષાબેન મહેતા, પૂર્વ નગર સેવક બુધનપરા પરિવારની બંને દેરાણી જેઠાણી બહેનો તથા લાલજી સત્સંગ મંડળની બહેનો શીલાબેન, ભદ્રાબેન, ભારતીબેન, મંજુબેન, પરમારુષાબેન તથા અન્ય બહેનો ના જય શ્રી કૃષ્ણ.
ઝૂંપડી. કનૈયાને વૈભવ સામટો, કનૈયાને વૈભવ સામટો. ખાલી હાથે કેમ જવાય રે, અમર સુદામાની ઝૂંપડી. ખાલી હાથે કેમ જવાય રે, અમર સુદામાની ઝૂંપડી. તાંદુલની માગી વાળી પોટલી, તાંદુલની સુદામા તો પોરબંદરથી ચાલ્યા. મુખે જાય કૃષ્ણ કૃષ્ણ નામ રે, અમર સુદામાની ઝૂંપડી. મુખે ધરે કૃષ્ણ કૃષ્ણ નામ રે, અમર સુદામાની ઝૂંપડી. દુબળી કાયાને હાથમાં લાકડી, દુબળી કાયાને હાથમાં લાકડી. આવ્યા છે કઈ દ્વારકાની વાત રે, અમર સુદામાની ઝૂંપડી. આવ્યા છે કઈ દ્વારકાની વાત રે, અમર સુદામાની ઝૂંપડી. દ્વારે આવીને સાદ પાડ્યો, દ્વારે આવીને સાદ પાડ્યો. કૃષ્ણ ઝૂલે હિંડોળાની ખાટ રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ ઝૂલે અમર સુદામાની ઝૂંપડી. કડકડતી મેલી એને દોટ રે, અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ સુદામા બે ભેટિયા, કૃષ્ણ સુદામા બે ભેટિયા. મળે છે કઈ બે ભાઈ બંધ રે, અમર સુદામાની ઝૂંપડી. મળે છે કઈ બે પાણી મેળ્યા. સ્નાન કરો ને વટ છે તમારો.
કાના તમે રમ્યા ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના, વટ છે તમારો.
વટ છે તમારો કાના, વટ છે તમારો.
ગોકુળની ગલીઓમાં મયારણ જાતે.
ગોકુળની ગલીઓમાં મયારણ જાતે.
ગોકુળની ગલીઓમાં મયારણ જાતે.
ગોકુળની ગલીઓમાં મયારણ જાતે.
મૈડાના માટ ઢોળી ખાતો ગોકુળમાં કાના વટ છે તમારો.
તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
માસીને મારી તમે મામાને માર્યા.
માસીને માર્યા તમે મામાને માર્યા.
મથુરાના રાજા બન્યા ગોકુળમાં કાના વટ છે તમારો.
ગોકુળના રાજા બન્યા કાના વટ છે તમારો.
મથુરાના રાજા બન્યા ગોકુળમાં કાના વટ છે તમારો.
મથુરાના રાજા બન્યા કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના, વટ છે તમારો.
વટ છે તમારો.
શેરીઓમાં સાદ પડાવતો.
બરસાનાની શેરીઓમાં સાદ પડાવતો.
રાધિકાને રમવા બોલાવે ગોકુળમાં કાના વટ છે તમારો.
રાધિકાને રમવા બોલાવે ગોકુળમાં કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના, વટ છે તમારો.
વટ છે તમારો કાના, વટ છે તમારો.
ગોવાળોની મંડળીઓ ભેગી રે કરતો.
ગોવાળોની મંડળીઓ ભેગી રે કરતો.
ગોપીઓના ઘરમાં મૈડા રે લૂંટતો.
ગોપીઓના ઘરમાં મૈડા રે લૂંટતો.
પાછળથી અંગૂઠો બતાવે ગોકુળમાં કાના વટ છે તમારો.
પાછળથી અંગૂઠો બતાવે ગોકુળમાં કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
આખા ગોકુળમાં કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો.
વટ છે તમારો કાના વટ છે તમારો. ચાલો સંદેશા મોકલે.
બરસાનાની શેરીએ વાલો સંદેશા મોકલે.
બરસાનાની શેરીએ વાલો સંદેશા મોકલે.
રાધાજીને એટલું કહેજો, ઉદ્ધવજી તમે હળવારે હાલજો.
રાધાજીને એટલું કહેજો, ઉદ્ધવજી તમે હળવારે હાલજો.
રાધાજીને એટલું કહેજો, ઉદ્ધવજી તમે હળવારે હાલજો.
રાધાજીને એટલું કહેજો, તમે હળવારે હાલજો.
આજના ઉતાર પ્રભુ અમ ઘેરે કરજો.
આજના ઉતાર પ્રભુ અમ ઘરે કરજો.
તારા ખૂબ જાન ઘેરે.